નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલવે સ્ટેશનને બોમ્બથી ઉડાવી દેવાની ફોન પર ધમકી આપનાર આરોપીને રેલવે એલસીબીએ નવસારીથી ઝડપી પાડ્યો છે. મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરનો રહેવાસી અને હાલ સુરત પાંડેસરાના નાકાના ફૂટપાથ પર રહેતો આરોપી શ્યામજી ઉર્ફે ખંજો યાદવે સુરતથી પોતાના ફોન ઉપરથી વલસાડ કંટ્રોલ રૂમ ઉપર ફોન કર્યો હતો. ફોનમાં વલસાડ પોલીસ કંટ્રોલ રૂમમાં વડોદરા રેલવે સ્ટેશનને બોમ્બથી ઉડાવી દઈશું, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું તેવી ધમકી આપી હતી. ત્યારે વડોદરા રેલવેને જાણ કરી હતી. પોલીસે રેલવે સ્ટેશનની ઘનિષ્ઠ તપાસ કરતા કંઈ શંકાસ્પદ મળી આવ્યું ન હતું. પોલીસે ફોન કરતા આરોપીને ફોનના લોકેશન પરથી રેલવે એલસીબીએ ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.